નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, dhoran 5ની ગણિત વિષયની તારીખ એકવીસ નવ બે હજાર ચોવીસના રોજની જે ekam kasoti છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર આપણે જોવાના છે. એક એક પ્રશ્ન અને એક એક સવાલનો જવાબ અહીંયાથી તમને મળી જશે અને એ પણ છાપેલા અને પ્રિન્ટ કરેલા અક્ષરોની અંદર. તો જરૂરથી આ જે ekam kasoti છે તેનો અભ્યાસ કરી લેજો ઓરિજિનલ પ્રશ્ન બેંકનો. મિત્રો, dhoran 5ની અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ આપણે લીધી છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ચાલો તો જોઈએ પ્રશ્ન નંબર એક અ, માંગ્યા મુજબ જવાબ આપો. એમાં આપેલું બેના છેદમાં પાંચને કઈ આકૃતિ દ્વારા દર્શાવી શકાય? તો જવાબ આવશે વિકલ્પ બે. એમાં તમે જોશો તો કુલ પાંચ ભાગ છે અને બે ભાગને આપણે દર્શાવ્યા છે. બીજું, આપેલ આકૃતિમાં આચ્છાદિત ભાગ કયો અપૂર્ણાંક દર્શાવે છે? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ બે, ત્રણના છેદમાં ચાર. ત્યાર પછી ત્રીજું, આપેલ આકૃતિમાં આચ્છાદિત ભાગ કયો અપૂર્ણાંક દર્શાવે છે? તો અહીંયા તમે જોશો કુલ ત્રણ ભાગ છે અને એક ભાગમાં રંગ પૂરેલો છે, તો જવાબ આવશે એકના છેદમાં ત્રણ. ત્યાર પછી ચોથું, ત્રણના છેદમાં પાંચને કઈ આકૃતિ દર્શાવી શકાય? તો જવાબ આવશે વિકલ્પ બે. પાંચમું, અહીંયા જે આપણને પંચકોણ આપેલો છે તો આપેલ આકૃતિમાં કેટલામાં ભાગમાં કાળો રંગ પૂરેલો છે? તો જવાબ આવશે વિકલ્પ બે, બેના છેદમાં પાંચ. છઠ્ઠું, ત્રણના છેદમાં આઠને કઈ આકૃતિ દ્વારા દર્શાવી શકાય? તો જવાબ આવશે વિકલ્પ એક. ત્યાર પછી સાતમું, અહીંયા આપણને એક લંબચોરસ આપેલો છે તો આપેલ આકૃતિમાં આચ્છાદિત ભાગ કયો અપૂર્ણાંક દર્શાવે છે? તો જવાબ આવશે વિકલ્પ ત્રણ, બેના છેદમાં ચાર. આઠમું, ખાલી જગ્યા આપેલી આકૃતિમાં આચ્છાદિત ભાગ કયો અપૂર્ણાંક દર્શાવે છે? તો અહીંયા જવાબ આવશે પાંચના છેદમાં છ. નવમું, ત્રણના છેદમાં સોળને આકૃતિ દ્વારા દર્શાવી શકાય? તો જવાબ આવશે વિકલ્પ ત્રણ. ત્યાર પછી દસમું, આપેલી આકૃતિમાં આચ્છાદિત ભાગ કયો અપૂર્ણાંક દર્શાવે છે? તો જવાબ આવશે ચારના છેદમાં નવ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર એક બ, સૂચના મુજબ કરો. અહીંયા કહ્યું છે કે સૂચના, નાના નાના ખાનાનો એક વખત ઉપયોગ કર્યા પછી ફરી ઉપયોગ કરવો નહીં. તો જો આકૃતિમાં બેના છેદમાં નવ ભાગમાં ટપકા, તો આ બેના બે ભાગમાં આપણે કુલ નવ ભાગ છે, એમાંથી બે ભાગમાં ટપકા, એકના છેદમાં નવ ભાગમાં લીટી એટલે એક ભાગમાં લીટી અને ત્રણના છેદમાં નવ ભાગની અંદર આપણે આચ્છાદન એટલે કે ઘાટું કરવાનું છે, કલર પૂરવાનો છે, તો ત્રણ ભાગની અંદર ઘાટું પૂર્યું છે. ચાલો, એવી જ રીતે બીજો આપણને ત્રિકોણ આપ્યો છે તો એની અંદર કુલ નવ ખાનાઓ આપ્યા છે, એમાંથી બેના છેદમાં નવ એટલે કે બે ખાનામાં ટપકા આવશે, એકના છેદમાં નવ ભાગમાં લીટી એટલે એક ખાનામાં ટપકા આવશે, લીટી આવશે અને ત્રણના છેદમાં નવ ભાગમાં આચ્છાદિત એટલે ઘાટું કરો, તો ત્રણ ભાગની અંદર આપણે ઘાટું કરેલું છે. ત્યાર પછી ત્રીજું, આકૃતિમાં એકના છેદમાં છ ભાગમાં ટપકા, તો એકના છેદમાં છ ભાગની અંદર એટલે કે એક ભાગમાં ટપકા, બેના છેદમાં છ ભાગમાં લીટી એટલે બે ભાગમાં લીટી અને ત્રણના છેદમાં છ ભાગમાં આચ્છાદન એટલે કે ત્રણ ભાગની અંદર આપણે આચ્છાદન કરેલું છે.
ત્યાર પછી છે વિભાગ ચાર, આકૃતિમાં એકના છેદમાં પંદરના ભાગની અંદર ટપકા. તો જો અહીંયા તમે જોઈ શકો છો એક ખાનામાં ટપકા આવશે. એકના છેદમાં પાંચ ભાગમાં લીટી એટલે ખરેખર ત્રણના છેદમાં પંદર થશે, એટલે ત્રણ ભાગની અંદર આપણે ત્રણ ખાનાની અંદર લીટી કરવી પડશે. અને એકના છેદમાં ત્રણ એટલે કે અહીંયા જે છે એ ખરેખર પાંચના છેદમાં પંદર થશે, બરાબર? એટલે પાંચ ભાગની અંદર આપણે ઘાટું કરવું પડશે. મિત્રો, ધોરણ પાંચની એકવીસ નવ બે હજાર ચોવીસના રોજની ગણિત વિષયની અને અત્યાર સુધીની લેવાયેલી બધી જ એકમ કસોટીઓના જે સંપૂર્ણ સોલ્યુશન છે તેની પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. અને આવનારી એકમ કસોટીના વિડીયો અને પીડીએફ પણ આપણી ચેનલ ઉપર મુકાતા રહેશે, તો જરૂરથી તેનો પણ અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારી તમામ એકમ કસોટીઓના જે સંપૂર્ણ સોલ્યુશન છે તેના વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. વિભાગ પાંચ સૂચના મુજબ કરવાનું છે. એમાં આકૃતિમાં એકના છેદમાં સોળ ભાગમાં ટપકા એટલે એક ભાગની અંદર ટપકા આવશે. ત્રણના છેદમાં આઠ ભાગમાં લીટી. હવે અહીંયા તમે જોઈ શકો છો ત્રણના છેદમાં આઠ ભાગમાં લીટી એટલે ખરેખર એ છના છેદમાં સોળ થશે, એટલે છ ભાગની અંદર આપણે લીટી કરવી પડશે. અને એકના છેદમાં ચાર, હવે એકના છેદમાં ચાર એટલે કે ખરેખર ચારના છેદમાં સોળ, બરાબર? એટલે કે ચાર ભાગની અંદર આપણે આચ્છાદન કરવું પડશે. તો આ પ્રમાણેની આકૃતિ આપણી આવશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે અ, ખાલી જગ્યા પૂરો. એમાં એકના છેદમાં ચાર, તો ખાલી જગ્યાના છેદમાં આઠ, તો બેના છેદમાં આઠ. એકના છેદમાં બે, તો એકનો ગુણાકાર પાંચ સાથે કર્યો તો બેનો ગુણાકાર એ પાંચ સાથે કરીએ એટલે જવાબ થઈ જશે દસ. એવી રીતે બેના છેદમાં પાંચ બરાબર ખાલી જગ્યા, તો પાંચનો ગુણાકાર બે સાથે કરીએ એટલે દસ, તો બેનો ગુણાકાર બે સાથે કરીએ એટલે ચાર. એકના છેદમાં ત્રણ, ત્રણનો આપણે એકનો ગુણાકાર છ સાથે, તો ત્રણનો એ તે છ સાથે કરીએ એટલે અઢાર. ચારના છેદમાં પાંચ, પાંચનો બે સાથે તો ચારનો બે સાથે એટલે આઠ. ત્રણના છેદમાં ચાર બરાબર છના છેદમાં આઠ, ત્રણના છેદમાં આઠ બરાબર નવના છેદમાં ચોવીસ. એવી રીતે એકના છેદમાં આઠ બરાબર બેના છેદમાં સોળ, એકના છેદમાં છ બરાબર ત્રણના છેદમાં અઢાર, ત્રણના છેદમાં પાંચ બરાબર છના છેદમાં દસ. કેવી રીતે? તો કે પાંચનો બે સાથે ગુણાકાર છેદમાં, તો અંશમાં પણ ત્રણનો બે સાથે ગુણાકાર કરીએ એટલે છ. ત્યાર પછી છે એકના છેદમાં સાત, તો એકનો ગુણાકાર ત્રણ સાથે કરીએ એટલે ત્રણ, તો સાતનો ગુણાકાર ત્રણ સાથે કરીએ એટલે એકવીસ. ત્રણના છેદમાં પાંચ બરાબર ખાલી જગ્યાના છેદમાં દસ, તો પાંચનો ગુણાકાર બે સાથે કર્યો એટલે દસ, તો ત્રણનો ગુણાકાર બે સાથે કરીએ એટલે છ. એવી રીતે એકના છેદમાં પાંચ બરાબર છના છેદમાં ત્રીસ, બેના છેદમાં સાત બરાબર ચારના છેદમાં ચૌદ, ચૌદ, બેના છેદમાં ત્રણ બરાબર છના છેદમાં અઢાર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે બ, નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખો કોઈ પણ બે. એમાં જો વેદાંત પાસે આઠ ચોકલેટ હતી, તેમાંથી એકના છેદમાં ચાર ભાગની ચોકલેટ તેને યશને આપી, તો વેદાંત પાસે કેટલી ચોકલેટ રહી? તો આપણે અહીં આઠ ગુણ્યા એકના છેદમાં ચાર કરવા પડશે, એટલે આઠની ઉપર છેકો મારીને ચાર દુ આઠ, ચાર ચાર ઉડી જશે, એટલે વધ્યા બે ગુણ્યા એક તો બે. તો આપણે એવું કહી શકીએ કે વેદાંત પાસે બે ચોકલેટ હશે. ત્યાર પછી મારી પાસે પંદર પેન હતી, તેમાંથી ત્રણના છેદમાં ત્રણ પાંચ ભાગની પેન મારા મિત્રને આપી, તો પંદર ગુણ્યા ત્રણના છેદમાં પાંચ એટલે પાંચ તેરી પંદર, પાંચ પાંચ ઉડી જાય એટલે ત્રણ ગુણ્યા ત્રણ એટલે જવાબ આવશે નવ. તો મારી પાસે નવ પેન રહેશે.
ત્રીજું, સૌરવ આખા દિવસના એકના છેદમાં છ ભાગમાં અભ્યાસ કરે છે, તો સૌરવ કેટલા કલાક અભ્યાસ કર્યો કહેવાય? તો ચોવીસ ગુણ્યા એકના છેદમાં છ એટલે છ ગુણ્યા ચાર, છ છ ઉડી જશે, ચાર ગુણ્યા એક એટલે કે ચાર કલાક. તો સૌરવ ચાર કલાક અભ્યાસ કર્યો કહેવાય. રવિ પાસે વીસ લખોટી હતી, તેમાંથી બેના છેદમાં પાંચ લખોટી રવિ તેમના ભાઈને આપી, તો રવિ પાસે કેટલી લખોટી વધી? તો વીસ ગુણ્યા બેના છેદમાં પાંચ, પાંચ ચોક વીસ, પાંચ પાંચ ઉડી જશે એટલે ચાર ગુણ્યા બે તો આઠ લખોટી. તો રવિ પાસે હવે આઠ લખોટી બાકી રહેશે. પાંચમું, એક લીટર પેટ્રોલની કિંમત રૂપિયા છન્નું હોય તો એક પૂર્ણાંક એકના છેદમાં બે લીટર પેટ્રોલના કેટલા રૂપિયા ચૂકવવા પડે? તો છન્નું ગુણ્યા ત્રણના છેદમાં બે એટલે અડતાલીસ દુ બે બે ઉડી જશે, અડતાલીસ ગુણ્યા ત્રણ એટલે કે એકસો ને ચુમ્માલીસ રૂપિયા ચૂકવવા પડશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ અ, નીચે આપેલા ચિત્ર પર એવી તૂટક રેખા દોરો જેથી તૂટક રેખા ઉપર દર્પણ મૂકવાથી ચિત્ર પૂરું બને. તો અહીંયા તમે જોઈ શકો છો કે પહેલા ચિત્રમાં અહીંયા તૂટક રેખા આવશે, બીજા ચિત્રમાં આ રીતે આવશે, ત્રીજા ચિત્રમાં આડી, ચોથા ચિત્રમાં ઊભી, પાંચમા ચિત્રમાં ઊભી, છઠ્ઠામાં ઊભી, સાતમામાં ઊભી, આઠમામાં ઊભી, નવમામાં આડી, દસમામાં ઊભી, અગિયારમામાં ઊભી આવશે, બારમામાં આડી આવશે, તેરમામાં ઊભી આવશે, ચૌદમામાં આડી અને પંદરમામાં આ રીતે ત્રાંસી આવશે. બરાબર. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ બ. અહીંયા એવું કહ્યું છે કે નીચે આપેલ ચિત્રમાં દોરેલી તૂટક રેખા પરથી દર્પણ મૂકવાથી ચિત્ર પૂરું બનશે કે નહીં તે જણાવો, જેના બે માર્ક્સ છે. ચાલો, તો અહીંયા તૂટક રેખા ઉપર આપણે ચિત્ર અરીસો મૂકીએ તો ચિત્ર પૂર્ણ નહીં બને એટલે ના. અહીંયા પણ નહીં બને તો ના, અહીંયા બની જશે તો હા, અહીંયા પણ બનશે એટલે હા, અહીંયા નહીં બને તો ના, અહીંયા નહીં બને ના, અહીંયા પણ ના, અહીંયા ના, અહીંયા ના અને છેલ્લે દસમા ચિત્રમાં બનશે તો ત્યાં હા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર અ, માંગ્યા મુજબ જવાબ આપો કોઈ પણ એક, જેના કુલ ચાર માર્ક્સ છે. ચાલો, તો અહીંયા એમને એકના છેદમાં બે ભાગમાં ફેરવીએ તો વિકલ્પ બી. ત્યાર પછી અહીંયા જે આકૃતિ આપી છે એને એકના છેદમાં ત્રણ ભાગની અંદર આપણે ફેરવીએ તો અહીંયા જવાબ આવશે વિકલ્પ ડી. એમને એકના છેદમાં ચાર ભાગમાં ફેરવીએ તો એ. ત્યાર પછી ચોથું છે એકના છેદમાં છ ભાગમાં ફેરવીએ તો વિકલ્પ સી. એવી રીતે એનો છે વિભાગ બી. એકના છેદમાં છ ભાગમાં ફેરવીએ તો વિકલ્પ સી, અને એકના છેદમાં બેમાં ફેરવીએ તો વિકલ્પ એ, આને એકના છેદમાં ચાર ફેરવીએ તો વિકલ્પ ડી, આ જે આકૃતિ છે એને એકના છેદમાં બે ફેરવીએ તો વિકલ્પ આવશે બી. ત્યાર પછી છે આગળ આ જે એરો છે નીચે એને એકના છેદમાં ચાર ભાગમાં ફેરવીએ તો બી, પીને એકના છેદમાં છ ફેરવીએ તો વિકલ્પ એ, આ એરાને એકના છેદમાં બેમાં ફેરવીએ તો ઉપરની તરફ અને પીને એકના છેદમાં ત્રણ ફેરવીએ તો આ પી. ત્યાર પછી છે વિભાગ ચાર, જેને એકના છેદમાં બે ભાગમાં ફેરવીએ તો વિકલ્પ બી, એકના છેદમાં છ ફેરવીએ તો વિકલ્પ ડી, એકના છેદમાં ચારમાં ફેરવીએ તો વિકલ્પ એ અને એકના છેદમાં ત્રણ ફેરવીએ તો વિકલ્પ સી. ત્યાર પછી છે વિભાગ પાંચ, એકના છેદમાં ચાર ફેરવીએ તો વિકલ્પ બી, એકના છેદમાં બે ફેરવીએ તો વિકલ્પ સી, એકના છેદમાં છ ફેરવીએ તો વિકલ્પ ડી અને એકના છેદમાં ત્રણ ફેરવીએ તો વિકલ્પ એ. ત્યાર પછી છે ષટકોણને એકના છેદમાં ચાર ભાગમાં ફેરવતા કઈ આકૃતિ મળશે? તો જવાબ આવશે વિકલ્પ બે. બીજું, ત્રિકોણને એકના છેદમાં બે ભાગમાં ફેરવતા કઈ આકૃતિ મળશે? તો વિકલ્પ ત્રણ. ત્યાર પછી અહીંયા જે ટપકું આપ્યું છે એને એકના છેદમાં ચાર ભાગમાં ફેરવતા કઈ આકૃતિ મળશે? તો વિકલ્પ એક. ત્યાર પછી છે ચોથું, કેને એકના છેદમાં છમાં ફેરવતા કઈ આકૃતિ મળશે? તો પેલું. એસને એકના છેદમાં ત્રણમાં ફેરવતા કઈ આકૃતિ મળશે? તો એસ. ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ, માંગ્યા મુજબ જવાબ આપો. એમાં મૂળાક્ષર આપેલો છે, એમાં એકના છેદમાં બે ફેરવ્યા પછી મળતી આકૃતિ, તો આ પ્રમાણે ચોરસને ફેરવીએ તો એમ જ રહેશે, ત્રિકોણ ઉલટું થઈ જશે, એમ પણ ઊંધો થઈ જશે, એ પણ છે તે ઊંધો થઈ જશે. ત્યાર પછી છે વિભાગ બે, આ જે ડી છે એને એકના છેદમાં ચારમાં ફેરવીએ તો આ રીતે થઈ જશે, ત્રિકોણ આ રીતે. આ જે છે તે બધી જ આકૃતિઓ અહીંયા તમે જોઈ શકો છો કે એકના છેદમાં ચાર ભાગમાં ફેરવીએ તો આ પ્રમાણે દેખાશે. ત્યાર પછી છે વિભાગ ત્રણ, એની બધી જ આકૃતિઓને એકના છેદમાં ત્રણ ભાગમાં ફેરવવાની છે, તો આ પ્રમાણે દેખાશે બધી જ આકૃતિઓ અહીંયા તમે જોઈ શકો છો. ત્યાર પછી છે વિભાગ ચાર, એમાં એવું કહ્યું છે કે બધી આકૃતિઓને એકના છેદમાં છ ભાગમાં, તો આ બધી આકૃતિ એકના છેદમાં છ ભાગમાં ફેરવીએ તો ત્રિકોણ આ પ્રમાણે, લંબચોરસ આ પ્રમાણે, ષટકોણ આ પ્રમાણે અને આ બંને આકૃતિઓ જે છે તે આ પ્રમાણે દેખાશે. એવી રીતે વિભાગ પાંચ આપેલો છે, એને એકના છેદમાં બે ભાગમાં ફેરવવાના છે, તો આ જે છે તે આ પ્રમાણે બધી જ આકૃતિઓ એક્ઝેક્ટ ઉલટી થઈ જશે, જે છે એમ સ્થિતિમાં એની કરતાં ઊંધી સ્થિતિ થઈ જશે. મિત્રો, અહીંયા આપણે આ ધોરણ પાંચનું ગણિત વિષયનું જે ઓરિજિનલ પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ધોરણ પાંચની એકમ કસોટી જે છે, સોરી, આવતી જે એકમ કસોટી છે તેના સંપૂર્ણ સોલ્યુશન સાથે. તો મિત્રો, જરૂરથી આ દરેકે દરેક પ્રશ્નપત્ર જે છે, દરેકે દરેક એકમ કસોટીઓ છે તેના સંપૂર્ણ સોલ્યુશનનો અભ્યાસ કરી લેજો. એ તમારી પરીક્ષા માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે.